પારડી એજ્યુકેશન સોસાયટી સંચાલિત નિર્મળાબેન કિશોરભાઈ દેસાઈ સાયન્સ એન્ડ કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા જલારામ મનોવિકાસ કેન્દ્ર valsad ના દિવ્યાંગ બાળકો દ્વારા બનાવવામાં આવેલ રાખડી અને ક્રિએટિવ કવરનું એક પ્રદર્શન અને વેચાણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જલારામ મનોજ વિકાસ કેન્દ્રના પ્રિન્સિપાલ આશાબેન સોલંકીની ટીમ દ્વારા વિવિધ રંગીન રાખડીઓ અને કવરનું પ્રદર્શન ગોઠવવામાં આવ્યું હતું, જેમાં કોલેજના એક હજારથી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે જે પી પારડીવાલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના ઇન્ચાર્જ આચાર્ય ડોક્ટર ગંગાબેન પટેલ, બીઆરજેપી ઇંગ્લિશ મીડિયમ શાળાના આચાર્ય ડોક્ટર ચંચલા ભટ્ટ મેડમ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર આયોજન કોલેજના પ્રાધ્યાપક ખ્યાતિ મોદી અને નીરવ સુરતી દ્વારા કોલેજના કેમ્પસ ડાયરેક્ટર ડોક્ટર દીપેશ શાહના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. સફળ આયોજન બદલ સોસાયટીના ટ્રસ્ટીઓ અને પ્રમુખ હેમંતભાઈ દેસાઈ તરફથી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.